રામ રામ સીતારામ. સહર્ષ ખુશાલી સાથ જણાવવાનું કે બુડા આતા કેશવાલાની અસીમ કૃપાથી તથા આપણા સંત સતી અને સુરાના આશીર્વાદથી દર વર્ષની જેમ આ વર્ષે પણ IMSC દ્વારા 16 ફેબ્રુઆરી 2025ને રવિવારના રોજ 24મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ સમૂહ લગ્નમાં 28 નવદંપતિ પ્રભુતામાં પગલાં માંડશે. તો આ નવદંપતિને આશીર્વાદ આપી શોભામાં અભિવૃદ્ધિ કરશો એવી IMSC વતી અંતરના ઊંડાણથી અભિલાષા સાથે એક નમ્ર અરજ. આધુનિક જમાનામાં લગ્ન પ્રસંગ ખૂબ જ ખર્ચાળ સાબિત થાય છે ખોટી દેખાદેખીના લીધે. તેથી સમૂહ લગ્ન એક આશીર્વાદરૂપ દરેક સમાજ માટે સાબિત થતો હોય છે. દરેક સમાજ પોતાના સમાજના નાના માણસો માટે સમૂહ લગ્નનું આયોજન કરતો હોય છે. આપણા સમાજમાં 11મા સદીમાં 24 ગામના ગરાસદાર બુડા આતા કેશવાલાએ સમૂહ લગ્નનો પાયો નાખ્યો. બુડા આતા કેશવાલાએ વિસાવાડા ગામમાં પોતાની દીકરીના લગ્ન સમયે સમગ્ર બરડા પંથકના 18 વર્ણની દીકરીઓના સમૂહ લગ્ન કરાવેલા. તો આ બુડા આતા કેશવાલાનું આ ભગીરથ કાર્ય ફરી 2001માં IMSC દ્વારા ચાલુ કરવામાં આવ્યું અને અત્યાર સુધી 900 જેટલા નવયુગલોને સમૂહ લગ્ન કરાવ્યા. હવે આવા ભગીરથ કાર્યને અવિરત ચાલુ રાખવા માટે આપ જેવા દાતાશ્રીઓનું અમૂલ્ય આર્થિક અનુદાન ખૂબ જ અનિવાર્ય છે. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાયોગ્ય આર્થિક અનુદાન આપી અને આ ભગીરથ કાર્ય આપણે અવિરત ચાલુ રાખીએ અને વધુમાં વધુ નવયુગલો સમૂહ લગ્નમાં જોડાય એવી ખૂબ જ નમ્રતાથી આપને સબને અરજી કરું છું, અપીલ કરું છું. જય મા લીરબાઈ, જય માલદેવ બાપુ.